Saiyaara film box office ધૂમ મચાવી દીધી છે. સૈયારા મૂવીએ બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં નવું જીવન લાવી છે અને આશ્ચર્યજનક હિટ તરીકે ઉભરી આવી છે.
चांद रूठा सा लगता है, तारे क्यों आज चुप है यार।
સૈયારા મૂવી આજના નવયુવાનના દિલોમાં છવાઈ રહી છે. મૂવી જોયા પછી એક પ્રકારનો વાયરસ ફેલાઈ રહ્યું છે.
दिल से एक आवाज आई है, क्या तू भी करता है इनकार?
લોકો એટલા ભાવુક બની ગયા કે તેઓ પોતાના ભૂતકાળમાં જતા રહે છે અને પોતાના દર્દ છલકાવી દે છે. ખરેખર સૈયારા મૂવી થિયેટરો ખૂબ જ ધૂમ મચાવી દીધું છે.
टूटा हुआ दिल, कहानी पुरानी, टूटा हुआ दिल, बस यादों का पानी।
પહેલા દિવસથી સૈયારા બોક્સ ઓફિસ પર પ્રભુત્વ ધરાવે છે. સૈયારા મૂવીએ બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં નવું જીવન લાવી છે અને આશ્ચર્યજનક હિટ તરીકે ઉભરી આવી છે.
फिर भी संभलता हूँ गिर गिर के मैं, टूटा हुआ दिल दर्द के गीत सुनाए।
પહેલા દિવસથી saiyaara બોક્સ ઓફિસ પર પ્રભુત્વ ધરાવે છે. સૈયારા હવે મંગળવારે સ્થાનિક બજારમાં 100 રૂપિયા કરોડનો આંકડો પાર કરવા માટે તૈયાર છે. આ ફિલ્મ વિદેશી માર્કેટમાં પણ મજબૂત પ્રદર્શન કરી રહી છે, જેના પરિણામે વૈશ્વિક કમાણી લગભગ રીતે ઝડપથી વધી રહી છે.
साए भी आज दूर जाते हैं, गलियों में खामोशी छाई है।
દિગ્દર્શક મોહિત સુરીની musical romantic drama film Saiyaara લોકોને પસંદ આવી રહી છે. મૂવી જેમાં અહાન પાંડે અને અનિત પદ્દા અભિનીત છે. રિલીઝ થયાના માત્ર 5 દિવસમાં સૈયારાએ 5 દિવસ પછી 132.25 કરોડ કમાણી કરી છે.
पहले जो था वो अब कहाँ है, जिंदगी एक पहेली बनाई है।
આ પ્રક્રિયામાં સૈયારા માત્ર 100 કરોડ ક્લબમાં પ્રવેશ કરનારી નવી બની નથી, પરંતુ આ વર્ષના અગાઉના 100 કરોડ ક્લબ સભ્ય એ.આર.
रात से पूछा मैंने एक सवाल, क्या कभी खत्म होगा ये हाल?
મુરુગદાસની એક્શન થ્રિલર સિકંદરના બોક્સ ઓફિસ કલેક્શનને પણ પાછળ છોડી દીધી છે અને હજી પણ આશા છે કે આ મૂવી માત્ર થોડા સમયમાં 150 કરોડનો આંકડો પણ પાર કરી જશે.
टूटा हुआ दिल, कहानी पुरानी।